ધોળકા તાલુકાના ગોંદી લોથલ સરગવાળા સુધીનો રસ્તો બિસ્માર ઓવરલોડ માટે ભરેલા ડમ્પરોના કારણે રસ્તો ખખડ ઉટીની પીઠ સમાન લક્ષ્મીપુરાના ખેડૂતો વલણ માટી ભરેલા ડમ્પરોને રસ્તા પર રોક્યા ખેડૂતોએ ડમ્પરને રોકી કર્યો વિરોધ રોજ બરોજ બાઇક ચાલક રસ્તા પર સ્લીપ મારી બાઇકનો અકસ્માત સર્જાય છે ખેડૂત ઓવરલોડ ડમ્પરોના કારણે અકસ્માતનો ડર સતાવી રહ્યો છે હાલ વાવણીની સિઝન ચાલી રહી છે ત્યારે ખેત ઓજાને નુકસાનના કારણે ભારે નુકસાન વેઠવાનો વારો ખેડૂતો દ્વારા ગુંડીથી સરગવાળા ગામ સુધી રસ્તાની મરમત કરાવે તેવી ઉઠી રિપોર્ટર જયપાલસિંહ મહિડા ધોળકા મારું નામ ગોહિલ પર્વતશ્રી રણછોડભાઈ છે હું લક્ષ્મીપુરાનો વતની છું અને આ જે વિકાસનું કાર્ય અત્યારે ચાલ્યું છે નેશનલ મેરીટેમ મ્યુઝિયમ એના લીધે હાલમાં અત્યારે અમારો રસ્તો એટલો બધો ખરાબ છે કે કોઈ દર્દી કોઈ સગરબા ગમે અને અમારે દવાખાને અહીંથી બે કિલોમીટર લઈ જવામાં આવે તો અડધો કલાક થાય છે વારંવાર રજૂઆત કર્યા છતાં મીડિયાને આપ્યા છતાં કોઈ તંત્ર

અમારી રજૂઆત એ જ છે રોડની મરમ્મત કરાવો પછી વિકાસ કરો આવો ગાંડો વિકાસ અમે આજ લગ્ન ક્યાંય ભાડ્યો નથી ભૂપેન્દ્ર કાકા કે છે કે મીડિયાની વાતને પોઝિટિવ લો તો આજ લગ્ન અમે મીડિયામાં આપીએ છીએ તો ભૂપેન્દ્ર કાકાને આ રસ્તો કે આ કઈ દેખાતું નથી અમારા ધારાસભ્યને કોઈને દેખાતું નથી હમણે પાંચ દિવસ પહેલા અહીંયા એક બનાવ બન્યો હતો જે બહારથી અધિકારી આઈઆઇટીના જે થયા હતા કોઈ બીને પૂછી જો અડધો કલાક એમ્બ્યુલન્સને આવતા થઈ હતી અને તોય હજી સુધી આ રસ્તાનું કોઈ નિવાકરણ આવ્યું નથી વારંવાર ગામ લોકો એ ડમ્ફર બંધ કરાવે છે પાછા સત્યાધીશોના ફોન આવે અને ડમ્પરો ચાલુ થઈ જાય છે એ માટે અને આ રસ્તો ચાર ગામને જોડતો છે સડગવાળા બોળાદ સમાણી લક્ષ્મીપુરા ગુંની બધા થી છ ગામ અહીં પરેશાન થાય છે તો સરકારને મહેરબાની કરીને રજૂઆત છે કે રસ્તાને મરામ્મત કરાવો પછી વિકાસનું કાર્ય આગળ કરો ગામ લક્ષ્મીપુરા મારું નામ સગર ઘનશ્યામજી છે અને આ રોડની સમસ્યા તો કેટલાય દિવસથી છે અને અકસ્માતનો ભય રહે છે અહીંયાં અને કેટલાય લોકો પડે છે બાઇક લઈને એટલે જેમ બને એમ વહેલી તકે રોડનું સમારકામ કરે તો સારામાં સારું છે અમારી એક જ માંગણી છે રોડ રસ્તો સારો બનાવે અને આ રસ્તો વહેલી તકે સારું નહી થાય તો અમે ગાંધી માર્ગે ચાલવા તૈયાર છીએ એટલે વહેલી તકે રોડ તૈયાર થાય તો સારું છે અમારી આટલી અપીલ છે